શ્રી વિષ્ણુસહસ્ત્ર નામાવલી. ઓમ વિશ્વસ્મે નમઃ. ઓમ વિષ્ણવે નમઃ. ઓમ વષ્ટકારાય નમઃ. ઓમ ભૂતભવ્ય પ્રભવે નમઃ. ઓમ ભૂતકૃતે નમઃ. ઓમ ભૂતભૃતે નમઃ. ઓમ ભાવાય નમઃ. ઓમ ભૂતાત્મને નમઃ. ઓમ ભૂતભાવનાય નમઃ. ઓમ ભૂતાત્મને નમઃ. ઓમ પરમાત્મને નમઃ. ઓમ મુક્તાનાં પરમગતયે નમઃ. ઓમ અવ્યયાય નમઃ. ઓમ પુરુષાય નમઃ. ઓમ સાક્ષિણે નમઃ. ઓમ ક્ષેત્રજ્ઞાય નમઃ. ઓમ અક્ષરાય નમઃ. ઓમ યોગાય નમઃ. ઓમ યોગવિદામ નેત્રે નમઃ. ઓમ પ્રધાન પુરુષેશ્વરાય નમઃ. ઓમ નારસિંહવપુષે નમઃ. ઓમ શ્રીમતે નમઃ. ઓમ કેશવાય નમઃ. ઓમ પુરુષોત્તમાય નમઃ. ઓમ સર્વસ્વે નમઃ. ઓમ સર્વાય નમઃ. ઓમ શિવાય નમઃ. ઓમ સ્થાણવે નમઃ. ઓમ ભૂતાદયે નમઃ. ઓમ નિધયે અવ્યયાય નમઃ. ઓમ સંભવાય નમઃ. ઓમ ભાવનાય નમઃ. ઓમ ભત્રે નમઃ. ઓમ પ્રભવાય નમઃ. ઓમ પ્રભવે નમઃ. ઓમ ઈશ્વરાય નમઃ. ઓમ સ્વયંભુવે નમઃ. ઓમ શંભવે નમઃ. ઓમ આદિત્યાય નમઃ. ઓમ પુષ્કરાક્ષાય નમઃ. ઓમ મહાસ્વનાય નમઃ. ઓમ અનાદિનિધનાય નમઃ. ઓમ ધાત્રે નમઃ. ઓમ વિધાત્રે નમઃ. ઓમ ધાતુરુત્તમાય નમઃ. ઓમ અપ્રમેયાય નમઃ. ઓમ ઋષિકેશાય નમઃ. ઓમ પદ્મનાભાય નમઃ. ઓમ અમરપ્રભવે નમઃ. ઓમ વિશ્વકર્મણે નમઃ. ઓમ મનવે નમઃ. ઓમ ત્વષ્ટે નમઃ. ઓમ સ્થવિષ્ઠાય નમઃ. ઓમ સ્થવિરાય ધ્રુવાય નમઃ. ઓમ અગ્રયાય નમઃ. ઓમ શાશ્વતાય નમઃ. ઓમ કૃષ્ણાય નમઃ. ઓમ લોહિતાક્ષાય નમઃ. ઓમ પ્રતર્દનાય નમઃ. ઓમ પ્રભુતાય નમઃ. ઓમ ત્રિકુબ્ધામને નમઃ. ઓમ પવિત્રાય નમઃ. ઓમ મંગલાય પરસ્મે નમઃ. ઓમ ઈશાનાય નમઃ. ઓમ પ્રાણદાય નમઃ. ઓમ પ્રાણાય નમઃ. ઓમ જ્યેષ્ઠાય નમઃ. ઓમ શ્રેષ્ઠાય નમઃ. ઓમ પ્રજાપતયે નમઃ. ઓમ હિરણ્યગર્ભાય નમઃ. ઓમ ભૂગર્ભાય નમઃ. ઓમ માધવાય નમઃ. ઓમ મધુસૂદનાય નમઃ. ઓમ ઈશ્વરાય નમઃ. ઓમ વિક્રમિણે નમઃ. ઓમ ધન્વિને નમઃ. ઓમ મેઘાવિને નમઃ. ઓમ વિક્રમાય નમઃ. ઓમ ક્રમાય નમઃ. ઓમ અનુતમાય નમઃ. ઓમ દુરાધર્ષાય નમઃ. ઓમ કૃતજ્ઞાય નમઃ. ઓમ કૃતયે નમઃ. ઓમ આત્મવતે નમઃ. ઓમ સુરેશાય નમઃ. ઓમ શરણાય નમઃ. ઓમ શર્મણે નમઃ. ઓમ વિશ્વરેતસે નમઃ. ઓમ પ્રજાભવાય નમઃ. ઓમ અનહે નમઃ. ઓમ સંવત્સરાય નમઃ. ઓમ વ્યાલાય નમઃ. ઓમ પ્રત્યયાય નમઃ. ઓમ સર્વદર્શનાય નમઃ. ઓમ અજાય નમઃ. ઓમ સર્વેશ્વરાય નમઃ.
ઓમ સિદ્ધાય નમઃ. ઓમ સિદ્ધયે નમઃ. ઓમ સર્વાદયે નમઃ. ઓમ અચ્યુતાય નમઃ. ઓમ વૃષાકપયે નમઃ. ઓમ અમેયાત્મને નમઃ. ઓમ સર્વયોગવિનિસૃતાય નમઃ. ઓમ વસવે નમઃ. ઓમ વસુમનસે નમઃ. ઓમ સત્યાય નમઃ. ઓમ સમાત્મને નમઃ. ઓમ સંભિતાય નમઃ. ઓમ સમાય નમઃ. ઓમ અમોઘાય નમઃ. ઓમ પુંડરીકાક્ષાય નમઃ. ઓમ ઋષકર્મણે નમઃ. ઓમ વૃષાકૃત્યે નમઃ. ઓમ રુદ્રાય નમઃ. ઓમ બહુશીર્ષે નમઃ. ઓમ બભવે નમઃ. ઓમ વિશ્વયોનિયે નમઃ. ઓમ શુચિશ્રવસે નમઃ. ઓમ અમૃતાય નમઃ. ઓમ શાશ્વતસ્થાણવે નમઃ. ઓમ વરારોહાય નમઃ. ઓમ મહાતપસે નમઃ. ઓમ સર્વગાય નમઃ. ઓમ સર્વવિદ્ભાનવે નમઃ. ઓમ વિશ્વક્સેનાય નમઃ. ઓમ જનાર્દનાય નમઃ. ઓમ વેદાય નમઃ. ઓમ વેદવિદે નમઃ. ઓમ અવ્યંગાય નમઃ. ઓમ વેદાંગાય નમઃ. ઓમ વેદવિદે નમઃ. ઓમ કવયે નમઃ. ઓમ લોકાધ્યક્ષાય નમઃ. ઓમ સુરાધ્યક્ષાય નમઃ. ઓમ ધર્માધ્યક્ષાય નમઃ. ઓમ કૃતાકૃતાય નમઃ. ઓમ ચતુરાત્મને નમઃ. ઓમ ચતુર્વ્યુહાય નમઃ. ઓમ ચતુર્દ્રષ્ટાય નમઃ. ઓમ ચતુર્ભુજાય નમઃ. ઓમ બ્રાજિષ્ણવે નમઃ. ઓમ ભોજનાય નમઃ. ઓમ ભોક્ત્રે નમઃ. ઓમ સહિષ્ણવે નમઃ. ઓમ જગદાદીજાય નમઃ. ઓમ અનઘાય નમઃ. ઓમ વિજયાય નમઃ. ઓમ જેત્રે નમઃ. ઓમ વિશ્વયોનિયે નમઃ. ઓમ પુનર્વસવે નમઃ. ઓમ ઉપેન્દ્રાય નમઃ. ઓમ વામનાય નમઃ. ઓમ પ્રાંસવે નમઃ. ઓમ અમોઘાય નમઃ. ઓમ શુચયે નમઃ. ઓમ ઉર્જિતાય નમઃ. ઓમ અતીન્દ્રાય નમઃ. ઓમ સંગહાય નમઃ. ઓમ સર્ગાય નમઃ. ઓમ ધૂતાત્મને નમઃ. ઓમ નિયમાય નમઃ. ઓમ યમાય નમઃ. ઓમ વેદિયાય નમઃ. ઓમ વેદ્યાય નમઃ. ઓમ સદાયોગિને નમઃ. ઓમ વિરગ્ને નમઃ. ઓમ માધવાય નમઃ. ઓમ મધવે નમઃ. ઓમ અતીન્દ્રિયાય નમઃ. ઓમ મહામાયાય નમઃ. ઓમ મહોત્સાહાય નમઃ. ઓમ મહાબલાય નમઃ. ઓમ મહાબુધાય નમઃ. ઓમ મહાવીરાય નમઃ. ઓમ મહાશક્તિએ નમઃ. ઓમ મહાદ્યુત્યે નમઃ. ઓમ અનિદેશ્ય વપુષે નમઃ. ઓમ શ્રીમતે નમઃ. ઓમ અમેયાત્મને નમઃ. ઓમ મહાદ્રિધુષે નમઃ. ઓમ મહેશ્વાસાય નમઃ. ઓમ મહિભદ્રે નમઃ. ઓમ શ્રીનિવાસાય નમઃ. ઓમ સતાંગતયે નમઃ. ઓમ અનિરુદ્ધાય નમઃ. ઓમ સુરાનંદાય નમઃ. ઓમ ગોવિંદાય નમઃ. ઓમ ગોવિંદાપતયે નમઃ. ઓમ મરીચયે નમઃ. ઓમ દમનાય નમઃ. ઓમ હંસાય નમઃ. ઓમ સુપર્ણાય નમઃ. ઓમ ભુજગોતમાય નમઃ. ઓમ હિરણ્યનાભાય નમઃ. ઓમ સુતપશે નમઃ. ઓમ પદ્મનાભાય નમઃ. ઓમ પ્રજાપતયે નમઃ. ઓમ અમૃત્યે નમઃ. ઓમ સર્વદશે નમઃ. ઓમ સિંહાય નમઃ. ઓમ સંધાદૃતે નમઃ. ઓમ સંધિમતે નમઃ. ઓમ સ્થિરાય નમઃ. ઓમ અજાય નમઃ. ઓમ દુર્મર્ષણાય નમઃ. ઓમ શાસ્ત્રે નમઃ. ઓમ વિશ્રુતાત્મને નમઃ. ઓમ સુરારિઘ્ને નમઃ. ઓમ ગુરુવે નમઃ. ઓમ ગુરુતમાય નમઃ. ઓમ ધામને નમઃ. ઓમ સત્યાય નમઃ. ઓમ સત્યપરાક્રમાય નમઃ. ઓમ નિમિષાય નમઃ. ઓમ અનિમિષાય નમઃ. ઓમ સ્તગીર્ણે નમઃ. ઓમ વાચસ્પતે ઉદારધિયે નમઃ. ઓમ અગ્રણીય નમઃ. ઓમ ગ્રામણીય નમઃ. ઓમ શ્રીમતે નમઃ. ઓમ ન્યાયાય નમઃ. ઓમ નેત્રે નમઃ. ઓમ સમીર્ણાય નમઃ. ઓમ સહસ્રમૂર્ધ્ને નમઃ. ઓમ વિશ્વાત્મને નમઃ. ઓમ સહસ્ત્રાક્ષાય નમઃ. ઓમ સહસ્ત્રપદે નમઃ. ઓમ આવર્તનાય નમઃ. ઓમ નિવૃત્તાત્મને નમઃ. ઓમ સંવૃતાય નમઃ. ઓમ શ્રમ પરમર્દનાય નમઃ. ઓમ અહસંવર્તકાય નમઃ. ઓમ વનયય નમઃ. ઓમ અનિલાય નમઃ. ઓમ ધરણીધરાય નમઃ. ઓમ સુપ્રસાદાય નમઃ. ઓમ પ્રસન્નાત્મને નમઃ. ઓમ વિશ્વદૃશે નમઃ. ઓમ વિશ્વભુજે નમઃ. ઓમ વિભવે નમઃ. ઓમ સત્કર્ત્રે નમઃ. ઓમ સત્કૃતાય નમઃ. ઓમ સાધવે નમઃ. ઓમ જાહ્નવે નમઃ. ઓમ નારાયણાય નમઃ. ઓમ નરાય નમઃ. ઓમ અસંખ્યેયાય નમઃ. ઓમ અપ્રમેયાત્મને નમઃ. ઓમ વિશિષ્ટાય નમઃ. ઓમ શિષ્ટકૃતે નમઃ. ઓમ શુચયે નમઃ. ઓમ સિદ્ધાર્થાય નમઃ. ઓમ સિદ્ધ સંકલ્પાય નમઃ. ઓમ સિદ્ધિદાય નમઃ. ઓમ સિદ્ધિસાધાય નમઃ. ઓમ વૃષાયણે નમઃ. ઓમ વૃષભાય નમઃ. ઓમ વિષ્ણવે નમઃ. ઓમ વૃષપર્વણે નમઃ. ઓમ વૃષોદરાય નમઃ. ઓમ વર્ધનાય નમઃ. ઓમ વર્ધમાનાય નમઃ. ઓમ વિવિક્તાય નમઃ. ઓમ શ્રુતિસાગરાય નમઃ. ઓમ સુભુજાય નમઃ. ઓમ દુર્ધરાય નમઃ. ઓમ વાગ્મીને નમઃ. ઓમ મહેન્દ્રાય નમઃ. ઓમ વસુદાય નમઃ. ઓમ વસવે નમઃ. ઓમ નેકરૂપાય નમઃ. ઓમ મૃદરૂપાય નમઃ. ઓમ શિપિવિષ્ટાય નમઃ. ઓમ પ્રકાશાય નમઃ. ઓમ ઓજસ્તેજો દ્યુતિધરાય નમઃ. ઓમ પ્રકાશાત્મને નમઃ. ઓમ પ્રતાપનાય નમઃ. ઓમ રુદ્ધાય નમઃ. ઓમ સ્પષ્ટાક્ષરાય નમઃ. ઓમ મંત્રાય નમઃ. ઓમ ચંદ્રાશવે નમઃ. ઓમ ભાસ્કર દ્યુત્યે નમઃ. ઓમ અમૃતાસુદ્ભવાય નમઃ. ઓમ ભાનવે નમઃ. ઓમ શશિબિંદવે નમઃ. ઓમ સુરેશ્વરાય નમઃ. ઓમ ઔષધાય નમઃ. ઓમ જગત હેતવે નમઃ. ઓમ સત્યધર્મ પરાક્રમાય નમઃ. ઓમ ભૂતભવ્ય ભવનનાથાય નમઃ. ઓમ પવનાય નમઃ. ઓમ પાવનાય નમઃ. ઓમ અનલાય નમઃ. ઓમ કામગ્ને નમઃ. ઓમ કામકૃતે નમઃ. ઓમ કાંતાય નમઃ. ઓમ કામાય નમઃ. ઓમ કામપ્રદાય નમઃ. ઓમ પ્રભવે નમઃ. ઓમ યુગાધિકૃતે નમઃ. ઓમ યુગાવર્તાય નમઃ. ઓમ નેકમાયાય નમઃ. ઓમ મહાસનાય નમઃ. ઓમ અદૃશ્યાય નમઃ. ઓમ અવ્યક્તરૂપાય નમઃ.
ઓમ સહસ્ત્રજીતે નમઃ. ઓમ અનંતજીતે નમઃ. ઓમ ઈષ્ટાય નમઃ. ઓમ વિશિષ્ટાય નમઃ. ઓમ શિષ્ટેષ્ટાય નમઃ. ઓમ શિખંડિને નમઃ. ઓમ નಹುષાય નમઃ. ઓમ વૃષાય નમઃ. ઓમ ક્રોધાગ્ને નમઃ. ઓમ ક્રોધકૃતકર્ત્રે નમઃ. ઓમ વિશ્વબાહવે નમઃ. ઓમ મહીધરાય નમઃ. ઓમ અચ્યુતાય નમઃ. ઓમ પ્રથિતાય નમઃ. ઓમ પ્રાણાય નમઃ. ઓમ પ્રાણદાય નમઃ. ઓમ વાસવાનુજાય નમઃ. ઓમ અપાનનિધિએ નમઃ. ઓમ અધિષ્ઠાનાય નમઃ. ઓમ અપ્રમતાય નમઃ. ઓમ પ્રતિષ્ઠિતાય નમઃ. ઓમ સ્કંદાય નમઃ. ઓમ સ્કંદધરાય નમઃ. ઓમ ધુર્યાય નમઃ. ઓમ વરદાય નમઃ. ઓમ વાયુવાહનાય નમઃ. ઓમ વાસુદેવાય નમઃ. ઓમ બૃહદ્ભાનવે નમઃ. ઓમ આદિદેવાય નમઃ. ઓમ પુરંદરાય નમઃ. ઓમ અશોકાય નમઃ. ઓમ તારણાય નમઃ. ઓમ તારાય નમઃ. ઓમ સુરાય નમઃ. ઓમ શૌર્ય નમઃ. ઓમ જનેશ્વરાય નમઃ. ઓમ અનુકૂલાય નમઃ. ઓમ સતાવર્તાય નમઃ. ઓમ પદ્મિને નમઃ. ઓમ પદ્મનિભેક્ષણાય નમઃ. ઓમ પદ્મનાભાય નમઃ. ઓમ અરવિંદાક્ષાય નમઃ. ઓમ પદ્મગર્ભાય નમઃ. ઓમ શરીરભૃતે નમઃ. ઓમ હર્ધિયે નમઃ. ઓમ વૃદ્ધાય નમઃ. ઓમ વૃદ્ધાત્મને નમઃ. ઓમ મહાક્ષાય નમઃ. ઓમ ગરુડધ્વજાય નમઃ. ઓમ અતુલાય નમઃ. ઓમ સર્ભાય નમઃ. ઓમ ભીમાય નમઃ. ઓમ સમયજ્ઞાય નમઃ. ઓમ અવિહરયે નમઃ. ઓમ સર્વલક્ષણલક્ષણ્યાય નમઃ. ઓમ લક્ષ્મીવતે નમઃ. ઓમ સમિતિજ્યાય નમઃ. ઓમ વિક્ષરાય નમઃ. ઓમ રોહિતાય નમઃ. ઓમ માર્ગાય નમઃ. ઓમ હેતવે નમઃ. ઓમ દામોદરાય નમઃ. ઓમ સહાય નમઃ. ઓમ મહીધરાય નમઃ. ઓમ મહાભાગાય નમઃ. ઓમ વેગવતે નમઃ. ઓમ અમિતાસનાય નમઃ. ઓમ ઉદ્ભવાય નમઃ. ઓમ ક્ષોભનાય નમઃ. ઓમ દેવાય નમઃ. ઓમ શ્રીગર્ભાય નમઃ. ઓમ પરમેશ્વરાય નમઃ. ઓમ કર્ણાય નમઃ. ઓમ કારણાય નમઃ. ઓમ કત્રે નમઃ. ઓમ વિકત્રે નમઃ. ઓમ ગહનાય નમઃ. ઓમ ગુહાય નમઃ. ઓમ વ્યવસાયાય નમઃ. ઓમ વ્યવસ્થાનાય નમઃ. ઓમ સંસ્થાનાય નમઃ. ઓમ સ્થાનદાય નમઃ. ઓમ ધ્રુવાય નમઃ. ઓમ પરાર્ધીય નમઃ. ઓમ પરમ સ્પષ્ટાય નમઃ. ઓમ તુષ્ટાય નમઃ. ઓમ પુષ્ટાય નમઃ. ઓમ શુભેક્ષણાય નમઃ. ઓમ રામાય નમઃ. ઓમ વિરામાય નમઃ. ઓમ વિરજાય નમઃ. ઓમ માર્ગાય નમઃ. ઓમ નેયાય નમઃ. ઓમ નયાય નમઃ. ઓમ અનયાય નમઃ. ઓમ વીરાય નમઃ. ઓમ શક્તિમતામ શ્રેષ્ઠાય નમઃ. ઓમ ધર્માય નમઃ. ઓમ ધર્મ વિદ્યુતમાય નમઃ. ઓમ વૈકુંઠાય નમઃ. ઓમ પુરુષાય નમઃ. ઓમ પ્રાણાય નમઃ. ઓમ પ્રાણદાય નમઃ. ઓમ પ્રણવાય નમઃ. ઓમ પૃથ્વે નમઃ. ઓમ હિરણ્યગર્ભાય નમઃ. ઓમ શત્રુઘ્ન્યાય નમઃ. ઓમ વ્યાપ્ત્યાય નમઃ. ઓમ વાયવે નમઃ. ઓમ અધ્યોક્ષજાય નમઃ. ઓમ ઋતવે નમઃ. ઓમ સુદર્શનાય નમઃ. ઓમ કાલાય નમઃ. ઓમ પરમેષ્ઠિને નમઃ. ઓમ પરિગ્રહાય નમઃ.
ઓમ ઉગ્રાય નમઃ. ઓમ સંવત્સરાય નમઃ. ઓમ દક્ષાય નમઃ. ઓમ વિશ્રામાય નમઃ. ઓમ વિશ્વદક્ષિણાય નમઃ. ઓમ વિસ્તારાય નમઃ. ઓમ સ્થાવર સ્થાણવે નમઃ. ઓમ પ્રમાણાય નમઃ. ઓમ બીજામ વ્યયાય નમઃ. ઓમ અર્થાય નમઃ. ઓમ અનર્થાય નમઃ. ઓમ મહાકોશાય નમઃ. ઓમ મહાભોગાય નમઃ. ઓમ મહાધનાય નમઃ. ઓમ અનિવીણ્યાય નમઃ. ઓમ સ્થવિષ્ઠાય નમઃ. ઓમ અભુવે નમઃ. ઓમ ધર્મયુપાય નમઃ. ઓમ મહામખાય નમઃ. ઓમ નક્ષત્રનેમ્ય નમઃ. ઓમ નક્ષત્રિણે નમઃ. ઓમ ક્ષમાય નમઃ. ઓમ ક્ષામાય નમઃ. ઓમ સમીહનાય નમઃ. ઓમ યજ્ઞાય નમઃ. ઓમ ઈજ્યાય નમઃ. ઓમ મહેજ્યાય નમઃ. ઓમ ક્રતવે નમઃ. ઓમ સત્રાય નમઃ. ઓમ સતામ ગતયે નમઃ. ઓમ સર્વદર્શિને નમઃ. ઓમ વિમુક્તાત્મને નમઃ. ઓમ સર્વજ્ઞાય નમઃ. ઓમ જ્ઞાનમૂર્તમાય નમઃ. ઓમ સુવ્રતાય નમઃ. ઓમ સુમુખાય નમઃ. ઓમ સૂક્ષ્માય નમઃ. ઓમ સુઘોષાય નમઃ. ઓમ સુખદાય નમઃ. ઓમ સૂર્યોદય નમઃ. ઓમ મનોહરાય નમઃ. ઓમ જીતક્રોધાય નમઃ. ઓમ વીરબાહવે નમઃ. ઓમ વિદારણાય નમઃ. ઓમ સ્વાપનાય નમઃ. ઓમ સ્વવસાય નમઃ. ઓમ વ્યાપિને નમઃ. ઓમ નેકાત્મને નમઃ. ઓમ નેકર્મકૃતે નમઃ. ઓમ વત્સરાય નમઃ. ઓમ વત્સલાય નમઃ. ઓમ વત્સિને નમઃ. ઓમ રત્નગર્ભાય નમઃ. ઓમ ધનેશ્વરાય નમઃ. ઓમ ધર્મગુપે નમઃ. ઓમ ધર્મકૃતે નમઃ. ઓમ ધર્મિને નમઃ. ઓમ સતે નમઃ. ઓમ અસતે નમઃ. ઓમ ક્ષરાય નમઃ. ઓમ અક્ષરાય નમઃ. ઓમ અવિજ્ઞાત્રે નમઃ. ઓમ સહસ્ત્રાંશવે નમઃ. ઓમ વિધાત્રે નમઃ. ઓમ કૃતલક્ષણાય નમઃ. ઓમ ગભસ્તિનેમ્ય નમઃ. ઓમ સત્વસ્થાય નમઃ. ઓમ સિંહાય નમઃ. ઓમ ભૂતમહેશ્વરાય નમઃ. ઓમ આદિદેવાય નમઃ. ઓમ મહાદેવાય નમઃ. ઓમ દેવેશાય નમઃ. ઓમ દેવભૃત ગુરુવેદ નમઃ. ઓમ ઉત્તરાય નમઃ. ઓમ ગોપ્તયે નમઃ. ઓમ ગોપ્ત્રે નમઃ. ઓમ જ્ઞાનગમ્યાય નમઃ. ઓમ પુરાતનાય નમઃ. ઓમ શરીરભૂભૃતે નમઃ. ઓમ ભોક્ત્રે નમઃ. ઓમ કપીન્દ્રાય નમઃ. ઓમ ભૂરિદક્ષિણાય નમઃ. ઓમ સોમપાય નમઃ. ઓમ અમૃતપાય નમઃ. ઓમ સોમાય નમઃ. ઓમ પુરુજિતે નમઃ. ઓમ પુરુષોત્તમાય નમઃ. ઓમ વિનયાય નમઃ. ઓમ જયાય નમઃ. ઓમ સત્યસંધાય નમઃ. ઓમ દાસાર્ય નમઃ. ઓમ સાત્વતામ પતયે નમઃ. ઓમ જીવાય નમઃ. ઓમ વિનયતા સાક્ષિણે નમઃ. ઓમ મુકુંદાય નમઃ. ઓમ અમિત વિક્રમાય નમઃ. ઓમ અંભોનિધિએ નમઃ. ઓમ અનંતાત્મને નમઃ. ઓમ મહોદધિશિયાય નમઃ. ઓમ અનંતકાય નમઃ. ઓમ અજાય નમઃ. ઓમ મહાહાર્ય નમઃ. ઓમ સ્વાભાવ્યાય નમઃ. ઓમ જીતામિત્રાય નમઃ. ઓમ પ્રમોદનાય નમઃ. ઓમ આનંદાય નમઃ. ઓમ નંદનાય નમઃ. ઓમ નંદાય નમઃ. ઓમ સત્યધર્મણે નમઃ. ઓમ ત્રિવિક્રમાય નમઃ. ઓમ મહર્ષિ કપિલાચાર્યાય નમઃ. ઓમ કૃતજ્ઞાય નમઃ. ઓમ મેદિનીપતયે નમઃ. ઓમ ત્રિપદાય નમઃ. ઓમ ત્રિદશાધ્યક્ષાય નમઃ. ઓમ મહાશૃંગાય નમઃ. ઓમ કૃતાંતકૃતે નમઃ. ઓમ મહાવરાહાય નમઃ.
ઓમ ગોવિંદાય નમઃ. ઓમ સુષેણાય નમઃ. ઓમ કનકાંગદીને નમઃ. ઓમ ગુહ્યાય નમઃ. ઓમ ગભીરાય નમઃ. ઓમ ગહનાય નમઃ. ઓમ ગુપ્તાય નમઃ. ઓમ ચક્રમદાધરાય નમઃ. ઓમ વેધસે નમઃ. ઓમ સ્વાંગાય નમઃ. ઓમ અજિતાય નમઃ. ઓમ કૃષ્ણાય નમઃ. ઓમ દ્રઢાય નમઃ. ઓમ સંકર્ષણાય નમઃ. ઓમ ચ્યુતાય નમઃ. ઓમ વરુણાય નમઃ. ઓમ વારુણાય નમઃ. ઓમ વૃક્ષાય નમઃ. ઓમ પુષ્કરાક્ષાય નમઃ. ઓમ મહામનસે નમઃ. ઓમ ભગવતે નમઃ. ઓમ ભગવને નમઃ. ઓમ આનંદિને નમઃ. ઓમ વનમાલિને નમઃ. ઓમ હલાયુધાય નમઃ. ઓમ આદિત્યાય નમઃ. ઓમ જ્યોતિરાદિત્યાય નમઃ. ઓમ સહિષ્ણવે નમઃ. ઓમ ગતિસતમાય નમઃ. ઓમ સુધન્વને નમઃ. ઓમ ખંડપરાશવે નમઃ. ઓમ દારુણાય નમઃ. ઓમ દ્રવિણપ્રદાય નમઃ. ઓમ દિવસ્પૃશે નમઃ. ઓમ સર્વજ્ઞ વ્યાસાય નમઃ. ઓમ વાચસ્પતયે નમઃ. ઓમ અયોનિજાય નમઃ. ઓમ ત્રિશામને નમઃ. ઓમ સામગાય નમઃ. ઓમ સામાય નમઃ. ઓમ નિર્વાણાય નમઃ. ઓમ ભેષજાય નમઃ. ઓમ ભેષજે નમઃ. ઓમ સંન્યાસકૃતે નમઃ. ઓમ સમાય નમઃ. ઓમ શાંતાય નમઃ. ઓમ નિષ્ઠાય શાંતિય પરાયણાય નમઃ. ઓમ શુભાંગાય નમઃ. ઓમ શાંતિદાય નમઃ. ઓમ સ્વષ્ટે નમઃ. ઓમ કુમુદાય નમઃ. ઓમ કુલેશાય નમઃ. ઓમ ગોહિતાય નમઃ. ઓમ ગોપ્તિય નમઃ. ઓમ ગોપ્ત્રે નમઃ. ઓમ વૃષભાક્ષાય નમઃ. ઓમ વૃષપ્રિયાય નમઃ. ઓમ અનિવર્તિને નમઃ. ઓમ નિવૃત્તાત્મને નમઃ. ઓમ સંક્ષેપ્ત્રે નમઃ. ઓમ સ્વયંકૃતે નમઃ. ઓમ શિવાય નમઃ. ઓમ શ્રી વત્સવક્ષસે નમઃ. ઓમ શ્રીવાસાય નમઃ. ઓમ શ્રીપતયે નમઃ. ઓમ શ્રીમંતાવરાય નમઃ. ઓમ શ્રીદાય નમઃ. ઓમ શ્રીસાય નમઃ. ઓમ શ્રીનિવાસાય નમઃ. ઓમ શ્રીનિધયે નમઃ. ઓમ શ્રી વિભાવનાય નમઃ. ઓમ શ્રીધરાય નમઃ. ઓમ શ્રી કરાય નમઃ. ઓમ શ્રેયસે નમઃ. ઓમ શ્રીમતે નમઃ. ઓમ લોકત્રયાશયાય નમઃ. ઓમ સ્વક્ષાય નમઃ. ઓમ સ્વંગાય નમઃ. ઓમ સતાનંદાય નમઃ. ઓમ નંદયે નમઃ. ઓમ જ્યોતિગણેશ્વરાય નમઃ. ઓમ વિજિતાત્મને નમઃ. ઓમ વિધેયાત્મને નમઃ. ઓમ સત્કીર્તિએ નમઃ. ઓમ છિન્ન સંશયાય નમઃ. ઓમ ઉદીર્ણાય નમઃ. ઓમ સર્વતશ્ચક્ષુષે નમઃ. ઓમ અનિશાય નમઃ. ઓમ શાશ્વત સ્થિરાય નમઃ. ઓમ ભૂષયાય નમઃ. ઓમ ભૂષણાય નમઃ. ઓમ ભૂતયે નમઃ. ઓમ વિશકાય નમઃ. ઓમ શોકનાશનાય નમઃ. ઓમ અર્ચિસ્મતે નમઃ. ઓમ અર્ચિતાય નમઃ. ઓમ કુંભાય નમઃ. ઓમ વિશુદ્ધાત્મને. ઓમ વિશોધનાય નમઃ. ઓમ અનિરુદ્ધાય નમઃ. ઓમ અપ્રતિરથાય નમઃ. ઓમ પ્રદ્યુમ્નાય નમઃ. ઓમ અમિત વિક્રમાય નમઃ. ઓમ કાલનેમિનિઘ્ને નમઃ.
ઓમ વીરાય નમઃ. ઓમ શૌર્ય નમઃ. ઓમ સુરજનેશ્વરાય નમઃ. ઓમ ત્રિલોકાત્મને નમઃ. ઓમ ત્રિલોકેશાય નમઃ. ઓમ કેશવાય નમઃ. ઓમ કેશિજ્ઞે નમઃ. ઓમ અરયે નમઃ. ઓમ કામદેવાય નમઃ. ઓમ કામપાલાય નમઃ. ઓમ કામિને નમઃ. ઓમ કાંતાય નમઃ. ઓમ કૃતાગમાય નમઃ. ઓમ અનિદેશ્ય વપુષે નમઃ. ઓમ વિષ્ણવે નમઃ. ઓમ વીરાય નમઃ. ઓમ અનંતાય નમઃ. ઓમ ધર્માંજ્યાય નમઃ. ઓમ બ્રહ્મણ્યાય નમઃ. ઓમ બ્રહ્મકૃતે નમઃ. ઓમ બ્રહ્મણે નમઃ. ઓમ બ્રાહ્મણે નમઃ. ઓમ બ્રહ્મવિવર્ધનાય નમઃ. ઓમ બ્રહ્મવિદે નમઃ. ઓમ બ્રાહ્મણાય નમઃ. ઓમ બ્રહ્મિણે નમઃ. ઓમ બ્રહ્મજ્ઞાય નમઃ. ઓમ બ્રાહ્મણપ્રિયાય નમઃ. ઓમ મહાક્રમાય નમઃ. ઓમ મહાકર્મણે નમઃ. ઓમ મહાતેજસે નમઃ. ઓમ મહોર્ગાય નમઃ. ઓમ મહાક્રત્વે નમઃ. ઓમ મહાયજ્વિને નમઃ. ઓમ મહાયજ્ઞાય નમઃ. ઓમ મહાહવિષે નમઃ. ઓમ સ્તવ્યાય નમઃ. ઓમ સ્તવપ્રિયાય નમઃ. ઓમ સ્તોત્રાય નમઃ. ઓમ સ્તુતિય નમઃ. ઓમ સ્તોત્રે નમઃ. ઓમ રણપ્રિયાય નમઃ. ઓમ પૂર્ણાય નમઃ. ઓમ પુરીતે નમઃ. ઓમ પુણ્યાય નમઃ. ઓમ પુણ્યકીર્તિય નમઃ. ઓમ અનામયાય નમઃ. ઓમ મનોજવાય નમઃ. ઓમ તીર્થકરાય નમઃ. ઓમ વસુરેતસે નમઃ. ઓમ વસુપ્રદાય નમઃ. ઓમ વાસુપ્રદાય નમઃ. ઓમ વાસુદેવાય નમઃ. ઓમ વશવે નમઃ. ઓમ વસુમનસે નમઃ. ઓમ અવિષે નમઃ. ઓમ સદ્ગત્યે નમઃ. ઓમ સત્કૃત્યે નમઃ. ઓમ સતાય નમઃ. ઓમ સદ્ભૂત્યે નમઃ. ઓમ સત્પરાયણાય નમઃ. ઓમ સુરસેનાય નમઃ. ઓમ યદુશ્રેષ્ઠાય નમઃ. ઓમ સન્નિવાસાય નમઃ. ઓમ સુયાముનાય નમઃ. ઓમ ભૂતાવાસાય નમઃ. ઓમ વાસુદેવાય નમઃ. ઓમ સર્વાસુનિલયાય નમઃ. ઓમ અનલાય નમઃ. ઓમ દર્પજ્ઞે નમઃ. ઓમ દર્પદાય નમઃ. ઓમ દૃપ્તાય નમઃ. ઓમ દુર્ધરાય નમઃ. ઓમ અપરાજિતાય નમઃ. ઓમ વિશ્વમૂર્તિએ નમઃ. ઓમ મહામૂર્તિએ નમઃ. ઓમ દીપ્તમૂર્તિએ નમઃ. ઓમ અમૂર્તિમતે નમઃ. ઓમ અનેકમૂર્તિએ નમઃ. ઓમ અવ્યક્તાય નમઃ. ઓમ સત્મૂર્તિએ નમઃ. ઓમ સતાનનાય નમઃ. ઓમ એકેશમે નમઃ. ઓમ નેકસ્મે નમઃ. ઓમ સવાય નમઃ. ઓમ કાય નમઃ. ઓમ કસ્મે નમઃ. ઓમ યસ્મે નમઃ. ઓમ તસ્મે નમઃ. ઓમ પદ્મનુતમાય નમઃ. ઓમ લોકબંધવે નમઃ. ઓમ લોકનાથાય નમઃ. ઓમ માધવાય નમઃ. ઓમ ભક્તવત્સલાય નમઃ. ઓમ સુવર્ણવર્ણાય નમઃ. ઓમ હેમાંગાય નમઃ. ઓમ વરાંગાય નમઃ. ઓમ ચંદનાંગદીને નમઃ. ઓમ વિરગ્ને નમઃ. ઓમ વિસ્માય નમઃ. ઓમ શૂન્યાય નમઃ. ઓમ ધૃતાશીષાય નમઃ. ઓમ અચલાય નમઃ. ઓમ ચલાય નમઃ. ઓમ અમાનિને નમઃ. ઓમ માનદાય નમઃ. ઓમ માન્યાય નમઃ. ઓમ લોકસ્વામીને નમઃ. ઓમ ત્રિલોકદૃશે નમઃ. ઓમ સુમેઘસે નમઃ. ઓમ મેઘજાય નમઃ. ઓમ ધન્યાય નમઃ. ઓમ સત્યમેઘસે નમઃ. ઓમ ધરાધરાય નમઃ. ઓમ તેજોવૃષાય નમઃ. ઓમ દ્યુતિધરાય નમઃ. ઓમ સર્વશસ્ત્રભૂતાંબરાય નમઃ. ઓમ પરગ્રહાય નમઃ. ઓમ નિગ્રહાય નમઃ. ઓમ વ્યગ્રાય નમઃ. ઓમ નેકશૃંગાય નમઃ.
ઓમ ગદાગ્રજાય નમઃ. ઓમ ચતુર્મૂર્તિએ નમઃ. ઓમ ચતુર્બાહવે નમઃ. ઓમ ચતુર્વ્યુહાય નમઃ. ઓમ ચતુર્ગતયે નમઃ. ઓમ ચતુરાત્મને નમઃ. ઓમ ચતુર્ભાવાય નમઃ. ઓમ ચતુર્વેદવિદે નમઃ. ઓમ એકપદે નમઃ. ઓમ સમાવર્તાય નમઃ. ઓમ અનિવૃત્તાત્મને નમઃ. ઓમ દુર્જેયાય નમઃ. ઓમ દુરતિક્રમાય નમઃ. ઓમ દુર્લભાય નમઃ. ઓમ દુર્ગમાય નમઃ. ઓમ દુર્ગાય નમઃ. ઓમ દુરાવાસાય નમઃ. ઓમ દુરારિઘ્ને નમઃ. ઓમ શુભાંગાય નમઃ. ઓમ લોકસારંગાય નમઃ. ઓમ સુતન્ત્વે નમઃ. ઓમ તંતુવર્ધનાય નમઃ. ઓમ ઇન્દ્રકર્મણે નમઃ. ઓમ મહાકર્મણે નમઃ. ઓમ કૃતકર્મણે નમઃ. ઓમ કૃતાગમાય નમઃ. ઓમ ઉદ્ભવાય નમઃ. ઓમ સુંદરાય નમઃ. ઓમ સુંદાય નમઃ. ઓમ રત્નનાભાય નમઃ. ઓમ સુલોચનાય નમઃ. ઓમ અકાર્ય નમઃ. ઓમ વાજસનાય નમઃ. ઓમ શૃંગિને નમઃ. ઓમ જયંતાય નમઃ. ઓમ સર્વવિજયિને નમઃ. ઓમ સુવર્ણબિંદવે નમઃ. ઓમ અક્ષોભ્યાય નમઃ. ઓમ સર્વવાગીશ્વરેશ્વરાય નમઃ. ઓમ મહાહૃદયાય નમઃ. ઓમ મહાગર્તાય નમઃ. ઓમ મહાભૂતાય નમઃ. ઓમ મહાનિધિએ નમઃ. ઓમ કુમુદાય નમઃ. ઓમ કુંદરાય નમઃ. ઓમ કુંદાય નમઃ. ઓમ પર્જન્યાય નમઃ. ઓમ પાવનાય નમઃ. ઓમ અનિલાય નમઃ. ઓમ અમૃતાસાય નમઃ. ઓમ અમૃતવપુષે નમઃ. ઓમ સર્વજ્ઞાય નમઃ. ઓમ સર્વતોમુખાય નમઃ. ઓમ સુલભાય નમઃ. ઓમ સુવ્રતાય નમઃ. ઓમ સિદ્ધાય નમઃ. ઓમ શત્રુજીતે નમઃ. ઓમ શત્રુતાપનાય નમઃ. ઓમ ન્યગ્રોધાય નમઃ. ઓમ ઉદમરાય નમઃ. ઓમ અશ્વત્થાય નમઃ. ઓમ ચાણુરાંગ નિષૂદનાય નમઃ. ઓમ સહસ્ત્રાચીર્ષે નમઃ. ઓમ સપ્તજીવાય નમઃ. ઓમ સપ્તધસે નમઃ. ઓમ સપ્તવાહનાય નમઃ. ઓમ અમૂર્તિએ નમઃ. ઓમ અનઘાય નમઃ. ઓમ અચિંત્યાય નમઃ. ઓમ ભયકૃતે નમઃ. ઓમ ભયનાશનાય નમઃ. ઓમ અણવે નમઃ. ઓમ બૃહતે નમઃ. ઓમ કૃશાય નમઃ. ઓમ સ્થૂલાય નમઃ. ઓમ ગુણભૃતે નમઃ. ઓમ નિર્ગુણાય નમઃ. ઓમ મહતે નમઃ. ઓમ અધૃતાય નમઃ. ઓમ સ્વધૂતાય નમઃ. ઓમ સ્વાસ્યાય નમઃ. ઓમ પ્રાંગવશાય નમઃ. ઓમ વંશવર્ધનાય નમઃ. ઓમ ભારભૃતે નમઃ. ઓમ કથિતાય નમઃ. ઓમ યોગિને નમઃ. ઓમ યોગીશાય નમઃ. ઓમ સર્વકામદાય નમઃ. ઓમ આશ્રમાય નમઃ. ઓમ શ્રમણાય નમઃ. ઓમ ક્ષામાય નમઃ. ઓમ સુપર્ણાય નમઃ. ઓમ વાયુવાહનાય નમઃ. ઓમ ધનુર્ધરાય નમઃ. ઓમ ધનુર્વેદાય નમઃ. ઓમ દંડાય નમઃ. ઓમ દમિત્રે નમઃ. ઓમ દમાય નમઃ. ઓમ અપરાજિતાય નમઃ. ઓમ સર્વસહાય નમઃ. ઓમ નિયંત્રે નમઃ. ઓમ અનિયમાય નમઃ. ઓમ યમાય નમઃ. ઓમ સત્વવતે નમઃ. ઓમ સાત્વિકાય નમઃ. ઓમ સત્યાય નમઃ. ઓમ સત્યધર્મપરાયણાય નમઃ. ઓમ અભિપ્રાયાય નમઃ. ઓમ પ્રિયાહર્ય નમઃ. ઓમ આહાર્ય નમઃ. ઓમ પ્રિયકૃતે નમઃ. ઓમ પ્રીતિવર્ધનાય નમઃ. ઓમ વિહાયશગતયે નમઃ. ઓમ જ્યોતિષે નમઃ. ઓમ સુરુચયે નમઃ. ઓમ ઉદ્ભુજે નમઃ. ઓમ વિભવે નમઃ. ઓમ રવયે નમઃ. ઓમ વિરોચનાય નમઃ. ઓમ સૂર્યાય નમઃ. ઓમ સવિત્રે નમઃ.
ઓમ રવિલોચનાય નમઃ. ઓમ અનંતાય નમઃ. ઓમ ઉદ્ભુજે નમઃ. ઓમ ભોક્ત્રે નમઃ. ઓમ સુખદાય નમઃ. ઓમ નેગજાય નમઃ. ઓમ અગ્રજાય નમઃ. ઓમ અનિર્વીણ્યાય નમઃ. ઓમ સદામર્ષિણે નમઃ. ઓમ લોકાધિષ્ઠાનાય નમઃ. ઓમ અદ્ભુતાય નમઃ. ઓમ સનાતનાય નમઃ. ઓમ સનાતનતમાય નમઃ. ઓમ કપિલાય નમઃ. ઓમ કપયે નમઃ. ઓમ અવ્યયાય નમઃ. ઓમ સ્વસ્તિદાય નમઃ. ઓમ સ્વસ્તિકૃતે નમઃ. ઓમ સ્વસ્ત્યે નમઃ. ઓમ સ્વસ્તિભુજે નમઃ. ઓમ સ્વસ્તિ દક્ષિણાય નમઃ. ઓમ અરોદ્રાય નમઃ. ઓમ કુંડલીને નમઃ. ઓમ ચક્રિણે નમઃ. ઓમ વિક્રમિણે નમઃ. ઓમ ઉર્જિતશાસનાય નમઃ. ઓમ શબ્દાતિકાય નમઃ. ઓમ શબ્દસહાય નમઃ. ઓમ શિશિરાય નમઃ. ઓમ સર્વારિકરાય નમઃ. ઓમ અક્રૂરાય નમઃ. ઓમ પેશલાય નમઃ. ઓમ દક્ષાય નમઃ. ઓમ દક્ષિણાય નમઃ. ઓમ ક્ષમિણામ વરાય નમઃ. ઓમ વિદ્વતમાય નમઃ. ઓમ વિદ્ભયાય નમઃ. ઓમ પુણ્યશ્રવણ કીર્તનાય નમઃ. ઓમ ઉતારણાય નમઃ. ઓમ દુષ્કૃતિજ્ઞ નમઃ. ઓમ પુણ્યાય નમઃ. ઓમ દુઃસ્વપ્નનાશાય નમઃ. ઓમ વિરગ્ને નમઃ. ઓમ રક્ષણાય નમઃ. ઓમ સદભ્યો નમઃ. ઓમ જીવનાય નમઃ. ઓમ પર્યવસ્થિતાય નમઃ. ઓમ અનંતરૂપાય નમઃ. ઓમ અનંતશ્રીયે નમઃ. ઓમ જીતમન્યવે નમઃ. ઓમ ભયાપહાય નમઃ. ઓમ ચતુર્શ્રાય નમઃ. ઓમ ગભીરાત્મને નમઃ. ઓમ વિદિશાય નમઃ. ઓમ વ્યાદિશાય નમઃ. ઓમ દિશાય નમઃ. ઓમ અનાદયે નમઃ. ઓમ ભુવો ભુવે નમઃ. ઓમ લક્ષ્મીએ નમઃ. ઓમ સુવીરાય નમઃ. ઓમ રુચિરાંગદાય નમઃ. ઓમ જન્નાય નમઃ. ઓમ જન જન્માદિયે નમઃ. ઓમ ભીમાય નમઃ. ઓમ ભીમ પરાક્રમાય નમઃ. ઓમ આધારનિલયાય નમઃ. ઓમ ધાત્રે નમઃ. ઓમ પુષ્પ આશાય નમઃ. ઓમ પ્રજાગરાય નમઃ. ઓમ ઉર્ધ્વગાય નમઃ. ઓમ સત્પથાચારાય નમઃ. ઓમ પ્રાણદાય નમઃ. ઓમ પ્રણવાય નમઃ. ઓમ પણાય નમઃ. ઓમ પ્રમાણાય નમઃ. ઓમ પ્રાણનિલયાય નમઃ. ઓમ પ્રાણભૃતે નમઃ. ઓમ પ્રાણજીવનાય નમઃ. ઓમ તત્વાય નમઃ. ઓમ તત્વવિદે નમઃ. ઓમ એકાત્મને નમઃ. ઓમ જન્મ મૃત્યુ જરાતિગાય નમઃ. ઓમ ભૂર્ભુવઃ સ્વસ્તે નમઃ. ઓમ તારાય નમઃ. ઓમ સવિત્રે નમઃ. ઓમ પ્રપિતામહાય નમઃ. ઓમ યજ્ઞાય નમઃ. ઓમ યજ્ઞપતયે નમઃ. ઓમ યજ્વને નમઃ. ઓમ યજ્ઞાંગાય નમઃ. ઓમ યજ્ઞવાહનાય નમઃ. ઓમ યજ્ઞભૂતે નમઃ. ઓમ યજ્ઞકૃતે નમઃ. ઓમ યજ્ઞિને નમઃ. ઓમ યજ્ઞભુજે નમઃ. ઓમ યજ્ઞસાધનાય નમઃ. ઓમ યજ્ઞાત્કૃતે નમઃ. ઓમ યજ્ઞગુહાય નમઃ. ઓમ અન્નાય નમઃ. ઓમ અન્નાદાય નમઃ. ઓમ આત્મયોનિયે નમઃ. ઓમ સ્વયં જાતાય નમઃ. ઓમ વૈખાનાય નમઃ. ઓમ સામગાયનાય નમઃ. ઓમ દેવકીનંદનાય નમઃ. ઓમ સ્રષ્ટે નમઃ. ઓમ ક્ષિતિક્ષાય નમઃ. ઓમ પાપનાશાય નમઃ. ઓમ સંઘભૃતે નમઃ. ઓમ નંદકીને નમઃ. ઓમ ચક્રીને નમઃ. ઓમ સાંગધન્વને નમઃ. ઓમ ગદાધરાય નમઃ. ઓમ રથાંગપાણીએ નમઃ. ઓમ અક્ષોભ્યાય નમઃ. ઓમ સર્વપ્રહરણાયુધાય નમઃ. શ્રી વિષ્ણુસહસ્ત્ર નામાવલી સંપૂર્ણમ.
મિત્રો, આ માહિતી આપ Building Planning Idea by Harendra Chudasama ચેનલના માધ્યમથી જોઈ રહ્યા છો. ઉપયોગી માહિતીઓ સાથે ફરી મળીશું. આભાર.